જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે જલેબીની સામગ્રી સિદ્ધ કરવાની છે. આપણે ગુસાઈજીના ઉત્સવ પર ખાસ આ સામગ્રી વિશેષ રૂપથી આવતી હોય છે. તો શ્રી ગુસાઈજીના પ્રગાટ્ય ઉત્સવ પર આપણે જલેબીની સામગ્રી સિદ્ધ કરીએ છીએ. તો અહીં મેં દહીં દહીં લીધું છે. દહીં એક કટોરી છે, જેને સરખી રીતે આપણે એવી રીતે ઝીરી લેવાનું છે. આપ ચમચીથી અને હાથેથી બી આપ કરી શકો છો. આવી રીતે મેં એક વિસ્કર લીધું છે, તો સરખું આવી રીતે વલોવાઈ જાય દહીં. દહીં ખાટું નહીં લેવાનું, મીડિયમ લેવાનું કે ઠંડુ દૂધ બી નહીં લેવાનું. તો હું એક કટોરીનો માપ અહીં લઈ રહી છું. ઇન્સ્ટન્ટ જલેબી છે કે આપણે ઝટપટ આ સામગ્રી સીધી થઈ જાય. જો એક કટોરી મેંદો લીધો હોય, એક કપનો માપ કહું તો એક કપ મેંદો લીધો હોય તો બે ચમચી એમાં ચણાનો લોટ એટલે બેસન પધરાવવાનું. એને આવી રીતે મિક્સ કરવાનું અને એમાં છે ને ગરમ જલનો ઉપયોગ કરવાનો છે આપણે. તો ગરમ જલ આમાં પધરાવવાનું. આપને ગરમ જલ ન પધરાવો તો અહીં ગરમ દૂધ બી પધરાવી શકો છો. અને આવી રીતે એને સરખું આપણે ફેટવાનું છે કે જેનાથી શું છે, એમાં એર બને, એમાં બબલ્સ એર બનશે તો એમાં સુંદર જે જલેબી છે ને સુંદર ફૂલશે. તો એનું ટેક્સચર આપણને આવી રીતે જોશે. તો એનું ટેક્સચર આપ જોઈ શકો છો. એટલે આપણે જો કહું તો એનું ટેક્સચર છે ને ભજીયા જેવું આપણને જોશે, કારણ કે આ ખીરું અત્યારે હજી છે ને જેમ થોડુંક એમાં ફર્મેન્ટેશન થશે તો થોડુંક એમાં આથો આવશે. તો હવે શું કરીએ, એક આવી રીતે ડબ્બામાં એને ભરી દઈએ, કારણ કે આપણે ત્રણથી ચાર કલાક આપણે એને રેસ્ટ આપવાનું છે. ત્રણથી ચાર કલાકમાં સુંદર એમાં આથો આવી જાય છે. હવે શું કરીએ, હવે એને ડબ્બાનું ઢાંકણું બંધ કરીને અને કોઈ બી ગરમ જગ્યા ઉપર ત્રણથી ચાર કલાક આપણે એને મૂકી દઈએ. તો આપણે વૈષ્ણવ જો કહું તો અહીં ચાર કલાક થઈ ગયા છે. ચાર કલાક પછી આપ જોઈ જોઈ શકો છો તો માં સુંદર આપ જોઈ શકો છો બબલ્સ આવ્યા છે, એટલે સુંદર આથો આવ્યો છે. તો જો વૈષ્ણવ આમાં આથો આવે ને તો આ છે ને ખીરું છે ને થોડુંક ઢીલું થાય, તો એમાં શું કરવાનું, થોડુંક ફરીથી આપણે મેંદો આમાં મિક્સ કરી શકાય. તો અહીં મેં ફરીથી એક આજે ચમચો મેં લીધો છે, એક ચમચાનો માપનો કહું તો આમાં એક ચમચો મેંદો ફરીથી મેં આમાં મિક્સ કર્યો છે અને ફરીથી એને સરખી રીતે બીટ કરી લીધું છે. અને આ ગરમ ઘી લેવાનું, ઘી લેવાનું અને એકદમ સરખું ઉકાળી લેવાનું, એટલે ધુવાડો નીકળે એવું ઘી જોશે. તો બે ચમચી ઘી લીધું છે. ઘી એકદમ ગરમ કરીને પછી ખીરામાં પધરાવી દેવાનું. હવે ઘીથી શું થશે, જે જલેબી છે ને એકદમ ક્રિસ્પી બનશે, એકદમ ફરસી બનશે. તો વૈષ્ણવ, મેં જલેબીની સામગ્રી આપ સાથે શેર કરી છે, પણ આ ઇન્સ્ટન્ટ જલેબીની સામગ્રી આપ સાથે શેર કરી રહી છું. ફરીથી આપણે એની રીતે એને આવી રીતે મિક્સ કરી લેવાનું છે અને આ કન્સિસ્ટન્સી આપણને જોશે. તો એ એકદમ લીસી થઈ ગયું છે, એકદમ ચીકણી કંડી કન્સિસ્ટન્સી છે એની. તો અહીં શું કર્યું છે, અહીં મેં આ અઢીસો ગ્રામ સાકર છે, તો હવે સાકર ડૂબે એટલું આપણે એમાં જલ કરવાનું છે. અને આ છે ને આપણે અઢી તારની ચાસણી કરવાની છે. તો અહીંયા મેં ફૂડ કલરનો ઉપયોગ નથી કર્યો, કારણ કે ઘણા વૈષ્ણવ એવા છે કે સામગ્રીમાં ફૂડ કલરનો ઉપયોગ નથી કરતા, પણ અગર જો આપ કરો છો તો આપ અહીં પાવડર ફૂડ કલર આવે છે, આપ કરી શકો છો. તો અહીં મેં કલર માટે કેસરનો ઉપયોગ કર્યો છે. કેસર મેં પહેલાં જલ ગરમ જલમાં પલાળીને પછી ચાસણીમાં પધરાવી દીધા છે, જેથી સુંદર એનો કલર આવી જશે, રંગ આવી જશે. તો અહીં પછી જોઈ ચાસણી સુંદર થઈ ગઈ છે. અઢી તારની મેં ચાસણી કરી લીધી છે અને અહીં એલચીનો ભૂક્કો સુગંધી માટે પધરાવી દીધો. હવે આપણે ચાસણીને સાઈડ પર મૂકી દઈએ અને તેલ ગરમ કરવા મેં મૂક્યું છે. જલેબી હું તેલમાં તળી રહી છું, આપ ઘીમાં તળી શકો છો.
ગેસની પહેલાં એકવાર તેલ ગરમ થઈ જાય પછી ગેસને ફ્લેમ ગેસની ફ્લેમને ધીમી કરી દેવાની. અને જો આપને હું કહું તો આવી રીતે આ પાઇપિંગ બેગ છે, આ કેકનું પાઇપિંગ બેગ છે. જો આવી રીતે ન હોય આપ પાસે તો આપ દૂધની થેલી બી હોય છે એ બી ચોખ્ખી કરીને આપ આવી રીતે લઈ શકો છો. તો આનાથી જો સરળતાથી જલેબી સુંદર પડશે, નહીં તો આના તો સંચા આજકાલ મળે છે જલેબી પાડવા માટે, તો આપ એ બી લઈ શકો છો. તો આવી રીતે આપણે બધી જલેબી પાડી લઈએ અને જલેબીને ગોલ્ડન બ્રાઉન નથી કરવાની, કારણ કે ગેસ ધીમું હશે અને ખીરું સુંદર સિદ્ધ થયું હશે તો જલેબી ખૂબ જ સુંદર થશે. મેં ખીરામાં કલરનો ઉપયોગ નથી કર્યો, એટલે કેસરનો ઉપયોગ નથી કર્યો. આપને કરવું હોય તો આપ કરી શકો છો. તો વૈષ્ણવ જો ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સરળ સુંદર અને તરત થઈ જાય એવી સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન પહોંચી જાય. અને વૈષ્ણવ બને ત્યાં સુધી આપણા વૈષ્ણવ ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે. અને વૈષ્ણવ આપ સૌને મારા વિડીયો ગમે છે એ માટે આપ સૌને ખૂબ ખૂબ દિલથી આભાર. અને અગર આપને કંઈ પૂછવું છે તો આપ મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને પૂછી શકો છો. તો આપ અહીં જોઈ શકો છો બબલ બબલ્સ આવતા એકદમ બંધ થઈ ગયા છે, એટલે સુંદર જલેબી તળાઈ ગઈ છે. આપ એનો રંગ, એનું ટેક્સચર જોઈ શકો છો, ખૂબ જ સુંદર આવ્યું છે. ખૂબ સુંદર જલેબી ફૂલી છે, એમાં જારી બી ખૂબ સુંદર પડી છે. તો હવે આપણે જલેબીને બહાર કાઢીને આપણે તરત શું કરવાનું, ચાસણીમાં જ પધરાઈ દેવાનું છે. તો આવી રીતે જ આપણે બધી જલેબી તળી લઈએ. તો ઘણીવાર એવું થાય છે વૈષ્ણવ કે આપણે પહેલી વાર સામગ્રી સિદ્ધ કરતા હોય તો આપણાથી કંઈક ભૂલ થઈ જતી હોય તો સામગ્રીમાં થોડી પ્રોબ્લેમ આવી જાય છે, પણ એવું કાંઈ નહીં કે એકવાર બગડશે પણ બીજી વાર ચોક્કસથી આપણી સામગ્રી સિદ્ધ થશે. તો હવે આવી રીતે બધી જલેબી તળી લઈએ અને આ ચાસણીમાં આવી રીતે આપણે એમને પધરાવી દઈએ. અને આવી રીતે આપ જોઈ શકો છો જલેબીમાં સુંદર ચાસણી એકદમ ચડી ગઈ છે. અને ચાસણી ગરમ હોય ત્યારે જલેબી પધરાવીએ તો ચાસણી સુંદર જલેબીમાં ચડી જાય. એનો રંગ બી આપ જોઈ શકો ખૂબ જ સુંદર આવ્યો છે, જલેબી ખૂબ સુંદર બન સિદ્ધ થઈ ગઈ છે. તો આવી રીતે બધી જલેબી આપણે સિદ્ધ કરી લઈએ. અને વૈષ્ણવ હું ઘર પ્રમાણે આપ સાથે સામગ્રી શેર કરી રહી છું, હું હવેલી પ્રમાણે આપ સાથે નથી સામગ્રી શેર કરી રહી. આપણે મોસ્ટલી કેવું છે કે ઘરમાં આપણે કેવી રીતે સામગ્રી પ્રભુને થોડી થોડી સામગ્રી કરીને આપણા રીત પ્રમાણે આપણે ધરાવી શકીએ એ પ્રમાણે આપ સાથે સામગ્રી શેર કરી રહી છું. તો એક ડીશમાં જલેબી આપણે સાજી લઈએ. તો વૈષ્ણવ આપ જોઈ શકો છો કેટલી સુંદર સામગ્રી બનીને સિદ્ધ થઈ ગઈ છે. તો વૈષ્ણવ અગર આપને કંઈ પૂછવું છે તો આપને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને પૂછી શકો છો. આપ અહીં ઉપર કાજુ બદામની સજાવટ બી કરી શકો છો, મેં નથી કરી. હું આપને વૈષ્ણવ એક જલેબી હું તોડીને દેખાડી દઉં, જો કેટલી ક્રિસ્પી અને એકદમ રસદાર જલેબી બની છે. તો આપણી ટેક્સચર આવી.